જનની જણ તો ભગત જણ, કા દાતા ને કા સૂર, નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. આ જગતના કવિઓએ માની પાસે બે ચાર વસ્તુની જ માગણી કરી છે, કા દાતાર કા સુરવીર, એની જ માગણી કરી છે. પણ મારે જ એની વાત કરવી છે, કોઈ વ્યક્તિ પ્રશસ્તિ નહીં, કોઈ અમને આવીને એમ નથી કહેતું કે અમારી વાત કરજો, પણ અમારે કલાકારોનો એક એવો નિયમ હોય છે અને અમારે ધર્મ છે અમારો કલાકારોનો કે જે સાચી વાત છે એ સમાજ સુધી, લોકો સુધી ન પહોંચાડીએ તો અમે નગુણા કહેવાય. અને આજે એવો અમારો પરિવારનો એક ડાલા મથો હાવજ જેવો માણા, એટલે એ અમારા જસદણ ગામનો રમેશભાઈ રાદડિયા હાલ સુરત રહે છે, પણ હાવજ જેવો માણા, ડાલા મથો અને દ હથો, મોઢે અને જબરી મૂછા, પાછું દોઢ વામનું પૂછા, ઈ વકરેલ રાજા વનનો, હાથ હાથ દીની હામટી અને લાંઘણ ભરડો લે તો ડગ નો હાવજ દે, પછી પુળા ભરખવાને પાલ્યા. આવું હાવજ જેવું કાળજું જેનું. અને એને અડધી રાતે 2 વાગે ફોન કરો એટલે એનો ફોન ઉપડે અને એમ કે મારા લાયક કામ બોલો, આ શબ્દ એના મોઢામાંથી નીકળે. સાહેબ, એ માણાની મારે આજે વાત કરવી છે અને આ વાતનો હું સાક્ષી છું એટલે મને આ વાત કરવાની ઈચ્છા થાય. અને ઘણી જગ્યાએ મેં મારા લાઈવ પ્રોગ્રામમાં આ વાત કરેલી છે. પણ મારી ઉપર એક વ્યક્તિનો ફોન આવ્યો, મને કે એક કામ પડ્યું છે ધનસુખભાઈ. મેં કીધું બોલો ભાઈ, શું કામ પડ્યું હતું? મને કે મારી બેનને એક વિધર્મીનો છોકરો ની હારે, વિધર્મીના છોકરાની હારે વહી ગઈ છે મારી બેન, અને અમને ક્યાંયથી જવાબ નથી મળતો. મેં કીધું ક્યાંથી જવાબ નથી મળતો? મને કે પોલીસ ખાતામાંથી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે ક્યાં રહ્યો છો? મને કે સુરતમાં. મેં કીધું વાંધો નહીં, તમે સુરતમાં રહેતા હોય તો સુરતમાં રમેશભાઈ નામના વ્યક્તિ છે, નંબર તમને આપું, તમે રમેશભાઈને ફોન કરો એટલે તમારું કામ થઈ જાય. એટલે મેં એને નંબર આપ્યો અને એ વ્યક્તિએ રમેશભાઈને ફોન કર્યો કે રમેશભાઈ, ધનસુખભાઈ નંબર આપ્યો છે અને અમારે તમારું કામ છે. એટલે કે શું કામ હતું બોલો, મારા લાયક હું મારથી થઈ કેવી સેવા છે તમારા માટે? કે આવી રીતની વાત બની છે અને અમને કોઈ જવાબ નથી દેતું. એ કે વાંધો નહીં, તમે મારી ઓફિસે આવતા રહ્યો. આ લોકો એની ઓફિસે ગયા, રમેશભાઈ આખી વાત જાણી અને કે હાલો મારી હારે, અને એ સુરતના પોલીસ સ્ટેશનમાં ગયા અને ન્યા જઈને પોલીસને કીધું હતું કે અમારા પરિવારની દીકરી વિધર્મીના છોકરા હારે વહી ગઈ છે, એને 24 કલાકમાં લાવવાની જવાબદારી સાહેબ તમારી છે, 24 કલાકમાં અમારી દીકરી આવી જવી જોઈએ, નકર પછી નહીં થવા જેવી થાહે, એમ કહીને આવતા રહ્યા હતા. અને પછી એ છોકરો જ્યાં રહેતો હતો એના વિસ્તારમાં જઈને અને એના પરિવારના લોકોને કહી દીધું હતું કે અમારી દીકરી જો 24 કલાકમાં નહીં આવે ને તો મને મજા નહીં આવે અને પછી નહીં થવા જેવી થાહે. પણ એ રમેશભાઈના અથાગ પ્રયત્નો, એને મહેનત, એનું સિંહ જેવું કાળજું, એ બધું ભેગું થયું ત્યારે એ અમારી દીકરી 12 કે 15 કલાકમાં પાછી આવી ગઈ હતી. એટલે અમારે આ વાતને સમાજની સામે મૂકવી પડે.
પણ આવી એની ઘણી બાબતો છે કે આવી તો હું કદાચ વાત કરવા બેહું તો કલાકોની કલાક થાય, એટલા પ્રસંગો એના મને યાદ છે. પણ એક બીજું એક વ્યક્તિત્વ અમારું એવું પરિવારનું, રાજકોટની અંદર સાથી સેવા ગ્રુપ, એ સાથી સેવા ગ્રુપની સાથે જોડાયેલો અમારો જગદીશ રાદડિયા, કે જે સામાન્ય એક કંપનીની અંદર નોકરી કરે અને એનો એટલો સેવાભાવી જીવ, એમાં રાજકોટ જિલ્લાનું વાગુદળ ગામ, એ વાગુદળ ગામના પાટીએ કોરોના કાળની અંદર 15 ખાટલાનું સ્મશાન પોતે બનાવી અને 123 સબને એને પોતાના હાથે અગ્નિ સંસ્કાર કર્યા. અને એક વખત મારી હારે એ જગદીશભાઈ રાતના સમયે હું રાજકોટ કામથી ગયો હતો અને મારી હારે એની મુલાકાત થઈ અને રાતે અમે ઊભા હતા એક જગ્યાએ અને એણે મને વાત કરી, હું થોડીક વારમાં આવું. મેં કીધું ભાઈ ક્યાં જાઓ છો તમે? તો મને કે હું આવું, અહીંયા એક ગરીબ માણસ ફૂટપાથ ઉપર સૂતો છે ને હું એને ખવડાવતો આવું. અને પોતાનો જીવન મંત્ર છે કે રોજ 200 માણસને ખવડાવીને પછી રાતે પોતે જમવું, આવો જ એનો જીવન મંત્ર છે. એટલે મને કે હું એક વ્યક્તિ રોડ ઉપર ફૂટપાથ ઉપર સૂતો છે ને કે હું એને થોડોક હું જમાડીને આવું કે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, જમાડવાની વાત કરી એટલે મેં એને ભાઈને જવા દીધા નહીં. જમાડી થોડીક વારમાં ભાઈ પાછા આવ્યા. મને કે ભાઈ હું 2-3 વ્યક્તિને હું જમાડીને આવ્યો છું મને કે. તો મેં કીધું તમે આ રોજનો નિત્યક્રમ તમારો? મને કે હા ભાઈ, હું રોજનો અમારો નિત્યક્રમ છે, હું 200 માણસને જમાડી અને પછી જમું છું. અને ચાંદલી ગામ છે રાજકોટ જિલ્લાનું, અને એ ચાંદલી ગામમાં એક અમરધામ આશ્રમ કરીને એ લોકો સંસ્થા એક ચલાવે છે અને એમાંય જેનું કોઈ નથી, જે અસ્થિર મગજના છે, એ લોકોને એને હાચવે છે અને એ લોકોને હાજા કરીને એના પરિવાર સુધી પહોંચાડે છે. આવી અનેક સેવાઓ એની રોજ સાંજે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં 200 ટિફિનો પોતે પેક કરી અને પોતા ગરીબ દર્દીઓને ત્યાં જમાડીને પોતે જમવું, આવો જેનો જીવન મંત્ર છે. આવા પરિવારની અંદર ઘણી વ્યક્તિઓ છે, પણ જે કોઈ આ વીડિયો રાદડિયા પરિવારના વ્યક્તિઓ જોતા હોય એને મારી બે હાથ જોડી અને વિનંતી કે બને એટલો આ શેર કરજો વીડિયો, અને આપણે આવી વ્યક્તિઓને હાચવી લેવાની જરૂર છે. જેમ રમેશભાઈ રાદડિયા છે, જગદીશભાઈ રાદડિયા છે, આવી અનેક વ્યક્તિઓ આપણા પરિવારમાં છે. જેમ આપણને વિઠ્ઠલભાઈ રાદડિયા આપણા પરિવારનો મોભી હતા અને આપણને રાદડિયા પરિવાર રાદડિયા રાદડિયા આજે ગુજરાતમાં થાય છે તો એ વિઠ્ઠલભાઈના લીધે થાય છે અને આપણને એક ઓળખ ઊભી કરનાર એ વિઠ્ઠલભાઈ હતા. તો એના ચીલે ચાલનારા રમેશભાઈ અને જગદીશભાઈ બેના કામ અલગ છે, એક સુરવીર છે અને એક દાતાર છે, પણ આ વ્યક્તિઓને આપણે હાચવી લેવાની જરૂર છે અને આને સાથ સહકાર અને સપોર્ટ કરવાની જરૂર છે. તો આપ સૌને વિનંતી, બે હાથ જોડી અને આ વ્યક્તિઓને આપણે સાથ સહકાર આપીએ, સપોર્ટ કરીએ. જય માતાજી.